લોકસભા ચૂંટણી 2024ને લઈને મધદરિયે મતદાન જાગૃતિ અભિયાન યોજવામાં આવ્યું હતું. માંગરોળ પોર્ટ પર વિદ્યાર્થીઓ દ્વારા અચૂક મતદાન કરવા માટે અપીલ કરવામાં આવી હતી. માંગરોળ દરિયામાં સમુદ્ર વચ્ચે મતદાન જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. મુખ્ય ચૂંટણી અધિકારી અનિલ રાણાવસિયાએ ફિશિંગ બોટ બાજમાં લોકશાહી મજબૂત બનાવવા મતદાન કરવાની અપીલ કરી હતી. આ અભિયાન અંતર્ગત મતદારોએ અવશ્ય મતદાન કરવાના શપથ લીધા હતા. આ પ્રસંગે ટીડીઓ, ટીડીઓ મેંદરડા અને માંગરોળના મામલતદાર ઉપસ્થિત રહ્યા હતા. સાથે ફિશિંગ બોટમાં 500થી વધુ ખારવા સમાજના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
ચૂંટણી 2024માં ગુજરાતમાં 7 મેના દિવસે મતદાન થવાનું છે અને એ મતદાનમાં JUNAGADH જિલ્લામાંથી વધુમાં વધુ લોકો આ મતદાનના દિવસે બહાર આવે અને મતદાન કરે એની જાગૃતિના ભાગરૂપે આજે અમે માંગરોળ બંદર ખાતે જે માછીમાર ભાઈઓ અને બહેનો છે એમના સાથ સહકારથી બોટ ઉપર જઈ અને દરિયામાં અમે ગયા અને માછીમાર કમ્યુનિટીમાં અને આસપાસના લોકોમાં મતદાન માટેની જાગૃતિ આવે એનો એક કાર્યક્રમ આયોજિત કર્યો હતો. ખૂબ મોટી સંખ્યામાં આમાં સ્થાનિક લોકો પણ અમારી સાથે જોડાયા હતા. અમે તમામને વિનંતી કરી છે કે મતદાનના દિવસે પોતાના જે બિઝી શેડ્યુલમાંથી 10થી 15 મિનિટનો ટાઈમ કાઢી અને દિવસે મતદાન કરે. ભાઈઓ તો મતદાન કરે પણ સાથે સાથે પોતાના ઘરમાં જે બહેનો છે એમને પણ મતદાન કરવા માટે પ્રોત્સાહિત કરે એવી ખાસ અપીલ કરી છે, જેથી લોકશાહીના પર્વમાં વધુમાં વધુ લોકોની ભાગીદારી થઈ અને લોકશાહી મજબૂત બને એવા આ પ્રયાસો અમે હાથ ધર્યા છે.